તો કેમ છો મારા કલેજા? તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. ઉઠી ગયા છીએ અને આજે બૈરા વગરનો બીજો દિવસ છે. બહુ જ મજા આવે છે અને પેલું કહેવાય, હું ખુશ છું, વધારે ખુશ છું. અને જાગી ગયા છીએ, નાવાનું બાકી છે, નાહી લઈએ અને ફરી એકવાર રખડીએ સુરત.
અરે આ ફોટો પાછા.
ક્યાં ફોટો પાડો?
અરે ફોટો થી માલો.
આ આ બે જાય, ફોટો પાડો તો બોલો, લાઈક કરો, કમેન્ટ કરો. ચાલ એમને એમ
આવું.
આમે કે હા એમ કે હા મારા કલેજાવ જોરથી નહીં, ધીમેથી.
હાય. ગગરી ચોરી જા.
મારા કલેજાવ
મને કરી જા.
ઊભો થઈ જાય, બેહીને.
મને કરી જા.
એમ નહીં, બેહી જા, બેહી જા.
આ હું મારું.
હોવાનું ન હોય, ઊભો થઈ જા.
હા.
તને ગાંડો કહું તને તો તો સો જ ગાંડો.
હમ. તને વાંચો.
મારા કલેજા.
તને વાંચો.
આ શું કર્યું તે? આ આ ઘોડાનું શું કર્યું છે?
હા. હા.
આ ઘોડાને કેમ બાંધ્યો એ?
આને મારું છે.
હા,
મને નહીં. મને મને મેરે એ મારું ના.
શું કહેશો?
હમ.
હિસકો નાખો.
મગલે.
તારા ઘરે અહીંયા ક્યાં ચડ્યો તું?
હા. હા.
અહીંયા કેમ ચડ્યો?
પડી જા.
આમ આમ કીધા, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો જોરથી.
ટાટા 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 ટાટા.
આમ કરીને કે આમ સબસ્ક્રાઈબ કરો, આમ કરે સબસ્ક્રાઈબ કરો એમ કે.
ઈ ડી ડી.
રેડી થઈ ગયો છું અને હવે બહાર જવું છે અને અત્યારે બુકિંગ કરાવવા જવું છે, કારણ કે રાજકોટથી મારી વાઈફ, મતલબ મારી તુલસી આવે છે. અને કાલથી તો ક્યાં સે ક્યાં હો ગયા એ સિતમ, કાલથી એવું બધું છે. કારણ કે ઘરવાળી આવી જાય પછી જે છૂટછાટથી આપણે રહેતા હોઈએ, ભાઈબંધ દોસ્તાર હારે બેહતા હોઈએ, એ બેહવાનું ઓછું મળે અને બહાર કરતા ટાઈમ વધારે આપવો પડે. નહીં તો તમે પૂછ્યા વગર જો કદાચ બહાર ગયા, ક્યાં ગયા હતા, કોની હારે ગયા હતા, શું કરવા ગયા હતા, આ બધા સવાલો ઊભા થાય છે. એટલે કાલથી તો બધું બંધ છે. આજનો દિવસ છે, મતલબ આજની નાઇટ જ છે અમારા પાસે, તો આજે મજા કરી લઈએ, એન્જોય કરી લઈએ. ગાયત્રી
ના ચાલે આપણે.
હોમિક ના હાલે
મમ્મીને ચાલે, એની પર હું આ પડું.
હે હોમિક, ઓય તાર કરવા લગન
આપણે વાર છે ભાઈ હજી.
તને કોઈ આય નો પડે,
તો આપણે કરવા નથી મારે કરી દેવાનું.
પણ મારા કલેજા એના માટે મોઢું સારું હોવું જોઈએ.
મારું મોઢું નથી ચાલુ, મારે કરવા નથી. આપણે ભાગી જવું છે.
હે લંગડો ક્યાં ભાગીને જા, ભાગી ભાગીને તું ભાગી કેટલો, પગ તો ભાંગલો છે.
બાજુ લઈને ગયો છે.
ગાડી લઈને ભાઈ ગયો
લે પણ મમ્મી કે એને કોઈ નથી જોતું, પણ તું પ્લેટ ભાંગી નાખશે.
કોને એને
હા, ગોળો સટકાઈ નાખશે મમ્મી.
ઈ એમ તો નો ભાગ્ય કે
એવું તો હાલે.
માર્કેટમાં આમ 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 ભાગે, ઘોડા કેમ દોડો?
ઘુંઘરું વાળ તારા
તમે કેમ કરે કેમ કરે કેમ કરે
આમ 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 કરતો ભાગે.
તારા છે ને ઘુંઘરું વાળ છે ને
ઘોડા જ છે હવે, ઘોડો એમ હાલે.
હાલે હાસી.
કોણ સુજલ?
હમણે બહાર છે, હમણાં અમારે ઓલા પણ જઈને ભાગી જાવ લે હું.
સમજો એ મારા કલેજા, સમજો વાળમાં હાથ, સમજો વાળ હરખા રે, સમજો વાળ આમ આમ થાય.
હા તો હાલો ને હાલો, હલે જો હલે
કોણે કીધું તારો વાળ હરખા કરે? હલાય તો ભલે બે ત્રણ જ વાળ હલે, પણ હલે.
હલે હો ભાઈ.
એલા ખબર છે ઓલી બાઉ કેટલી બીમાર છે એલા.
હે
હા, મરી જાય એમ છે, આને ના મોકલો કોઈ.
ના ચાલે, ના ચાલે કીધું.
ના ચાલે, એમ ના થાય રેખા.
ઈ મેં તો ને તારા એમની બ્લોગ મેં તો ને બધા સોશિયલ જાત કરશે એલા, બહુ લગાવશે તારા.
વ્લોગમાં બધું આવે બરોબર. તો મિત્રો આ મારો નાનો ભાઈ છે, સૌથી નાનો, આ મારથી નાનો. અમે ચાર ભાઈ છીએ અને એક મોટો ભાઈ છે, એ તો અમારે મોટો બ્લોગર છે, મતલબ યુટ્યુબર છે, યુટ્યુબમાં સારી મહેનત કરે છે. બસો પંચાણું એને સબસ્ક્રાઈબર છે અને એને તમે સબસ્ક્રાઈબ કરજો, એને સપોર્ટ કરજો. આપણો મોટો ભાઈ છે, બસો પચીસ કે સબસ્ક્રાઈબર છે, સારી મહેનત કરે છે બંને જણા.
આ સુજલ ઘુંઘરૂ વાળાની છે, એક મિની બ્લોગ એડવર્ટાઈઝ બનાવે છે, એને હોતી હવે તમે સપોર્ટ કરજો.
અને સપોર્ટ બધા બધાને કરતો હોય, બટ ખાસ કરીને મારો ભાઈ છે એનો મોટો, એને યુટ્યુબનું ચેનલનું નામ હરેશ Purabiya છે, એને તમે સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. કોમેડી વિડીયો બનાવે છે, ફેમિલીના બે જણા જ બનાવે છે, બહુ જ મસ્ત મહેનત કરે છે અને તમે ખાસ એને સપોર્ટ કરજો. અને વિડીયોને આપણે એન્ડ કરશું, કારણ કે હજી તો હું કહું જ છું કે મારા મોટા ભાઈને સપોર્ટ કરજો. તા મોટો ભાઈ લગભગ લાગે છે કે હજારો વર્ષ જીવશે, બધા એમ કે સો વર્ષ, હું તો એમ કે હજાર વર્ષ જીવશે, કે એને હજી યાદ કર્યો છે અને જસ્ટ હજી ઘરે આવ્યો જ છે. જો એનો નાનો છોકરો આવે છે, એનો નાનો મારો ભત્રીજો
એ મમ્મી બોલાવે છે.
આવો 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 મારા કલેજા, આવો આવો.
આવતા વેચ ચાલુ હો, રામાપીરના ઘોડાને ઉપાડી લીધો જાણે.
સીધ જાઓ
ઓય આવો આવો, કેમ છે? એ મારા કલેજા.
તો બે મિનિટ ઉપર મમ્મી પૈસા લે કે તમારે લાવો.
તો મેં હજી હું વાત કરતો તો મોટા ભાઈની, આ મારો ભાઈ છે હરેશ Purabiya, એની આઈડીનું નામ છે ચેનલનું, એને તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયોને આપણે એન્ડ કરશું. તો આગળનો તમે વ્લોગ મારો ન જોયો તો જોઈ લેજો. તો મળીએ આગલા વ્લોગમાં.